અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે કોલેજ રોડ, અક્ષર ફેન્સી ઢોસા, વનચેતના કેન્દ્રવાળો રસ્તો,
હા, વિડીયો ઉતારે છે.
ખૂબ જ ટ્રાફિક છે. ગૂગલ મેપમાં પણ જોયું તો કિલોમીટરો સુધી લાંબી લાંબી લાઈનો છે.
ખબર નહીં, ખબર નહીં.
ચોક્કસ કારણ સમજાતું નથી, પણ
ભલે, બાય. હા, ભલે, હું ઘરે મોકલી દે.
કદાચ ભારે વાહનો અહીંયા આવ્યા છે, કદાચ એ એ હિસાબે હોઈ શકે. જોઈ શકીએ છીએ આપણે જે નવા મોલ્સ બની રહ્યા છે એ જ વિસ્તાર છે આ કોલેજ રોડ વિસ્તાર.
ભલે, હા, બાય.
આપણે સિટી એરિયામાં જવું છે તેમ છતાં પણ આપણે ડિવાઈડર ક્રોસ કરીને જવું પડશે. આ કાકેદી હટ્ટી વાળો વિસ્તાર આવ્યો છે આ કોલેજ રોડ, અને જોઈ શકીએ છીએ કે અધ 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 ટ્રાફિક છે. અમુક દ્રશ્યો આપણે બતાવી શકીએ એમ નથી, કારણ કે આખું પાછળ પણ ઘણા બધા વાહનો છે. પ્રયત્ન કરીએ કે આપણે પહોંચી શકીએ યોગ્ય ડેસ્ટિનેશન પર. જોઈએ, ચલો આ તમે જોઈ શકો છો હિલ ગાર્ડન વાળો રસ્તો છે. ચલો પ્રયત્ન કર્યો છે. અમુક સ્વયંસેવકો અમુક સ્વયંસેવકો સ્વયંસેવકો પણ અત્યારે જોડાઈ ગયા છે પોલીસ વિભાગની સાથે કે આપણે ટ્રાફિક નિર્દેશ કરીએ. આપ જોઈ શકો છો ખૂબ જ ટ્રાફિક છે. સ્વયંસેવકો જોડાઈ ગયા છે, સાથે પોલીસ વિભાગ પણ છે. પણ ટેકનિકલ કારણોસર કોઈ પણ ચારે દિશાઓથી આપણે હિલ ગાર્ડન વાળો રસ્તો જુઓ કે પછી કોલેજ રોડ જુઓ કે પછી માંડવી રોડ, અધ અધ ટ્રાફિક છે જેની કોઈ જ અને કયા કારણોસર આ ટ્રાફિક થયો છે એનું ચોક્કસ કારણ તો કદાચ આવતીકાલનું વર્તમાન પત્ર આપી શકે. જોઈએ ક્યારે આ ટ્રાફિકની સમસ્યા હલ થાય છે. થોડો થોડો ટ્રાફિક ખુલ્યો છે. ટુ વ્હીલરોને ખાસ વાંધો નથી આવતો, પણ ફોર વ્હીલર્સ અને હેવી વાહન એમને ખૂબ જ તકલીફ પડી રહી છે. પ્રયત્ન કરીએ કે જલ્દીથી નીકળી જાય સોલ્યુશન. ગૂગલ મેપમાં પણ જોઈએ છીએ તો ત્યાં પણ એક આખી લાંબી લાલ લાઈન, લગભગ બે થી ચાર કિલોમીટર સુધીની લાંબી લાઈનનો અંદાજ છે.
ફર્સ્ટ ટાઈમ આવી રીતનું અહીંયા થયું છે કે આ વિસ્તારમાં આટલી હદે ટ્રાફિક જામ થતો નથી. કોઈ કોઈ અકસ્માત થયો હોય એવું પણ ક્યાંક દેખાતું નથી. પણ કદાચ કોઈ એવા ભારે વાહનો અમુક એકથી વધારે, બેથી વધારે આવી ગયા હોય ને રસ્તો ક્રોસ કરવામાં કે જોઈ શકીએ છીએ આપણે, પોલીસ વિભાગ પણ અડીખમ છે, પોલીસનું વાહન ઊભું છે અને એ પણ બંદોબસ્તમાં જોડાયું છે. સાથે સાથે સ્વયંસેવકો છે કે જે સ્વયંભૂ રીતે પણ પોલીસની મદદ કરી રહ્યા છે. જો આ પોલીસ સ્ટાફ, આ છે પોલીસ વાહન છે અને હજી પણ વધુ પોલીસ નો સ્ટાફ પણ આવી રહ્યો હોય એવું દેખાઈ રહ્યું છે. તો ફાઇનલી હવે આપણે આપણે જે સિટી એરિયામાં જવું છે તો ત્યાંનો રસ્તો ક્લિયર થઈ ગયો છે, પણ કોલેજ રોડથી આપણે જોઈ શકીએ છીએ કે આખો કોલેજ રોડ ગાડીઓથી ફૂલ છે. જોઈ શકો છો કેટલી લાંબી કતારો છે લેફ્ટ સાઈડમાં કે જે માંડવી તરફનો રસ્તો જઈ રહ્યો છે. અધ અધ ટ્રાફિક છે અને હવે ધીમે ધીમે ખુલી ગયો છે. તો thank you Aksh video setting માટે. એન્ડ જય હાટકેશ. હાટકેશ્વર જઈ રહ્યા છીએ સમૂહ સાકર નાળિયેર માટે. વિશ ઓલ the best બધા બાળકોને. Thank you.